ડબોઈતી તાલુકાના શિરોલા ગામ સુધીનો દસ કિલોમીટરનો રસ્તો જેનું કામ ચાલતું હોય અવાજવર કરતા ટુ વ્હીલર અને વાહન ચાલકોને અને ખેતરે જતા પગપાળા લોકોને ધૂળની ડમરીઓ ઉડી રહી છે કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે વાહન ચાલકોના આજુબાજુના ખેતરોના ખેડૂતો થઈ ગયા છે પરેશાન વહેલ એટલે કે કોન્ટ્રાક્ટર આ રોડ ઉપર પાણીનો છંટકાવ કરે તો ધૂળનો ડસ્ટ ઉડે નહીં પકવાડા ખેતરોમાં જનાર ખેડૂતોની આંખોમાં પણ મોટું નુકસાન પહોંચે છે અંગેની ફરિયાદ ઉઠવા પામી છે આ રોડ ઉપરથી ડબોઈથી ચણોદ સુધીનો અને ડબોઈથી રાજપીપળાનો માર્ગ છે ત્યાંથી લઈને રોજિંદા હજારો વાહનો પસાર થાય છે ત્યારે લાગતા વળગતા રોડના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ઉપર પાણીનો છંટકાવ કરે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે અહીંયા ડબોઈતી કામ ચાલે છે રોડનું ડબોઈતી ઠેઠ શિરોલાની આગળ લગીને તો દર બહુ જ ઉડે છે કંઈક કોન્ટ્રાક્ટર પાણી બાણી છાંટવા આવતા નથી અમને અને પછી જે ખેડૂતોને આ તકલીફ પડે છે જે અવર જવર બાઇક લઈને જાય છે એમને કાકડી ઉડે છે આંખોમાં ને ધૂળ ઉડે છે એની કામગીરી ચાલુ કરે અને પાણી છાંટવાનું કામ ચાલુ કરે અને કોન્ટ્રાક્ટરને એવું એવું છે કે એનું કામ જલ્દી જલ્દી ચાલુ કરે કંપની તમારી શું માંગ છે અમારી માંગ એ જ છે કે ક્રૂડનું કામ ચાલુ કરે કમ્પ્લીટ રીતે જે ક્રૂડ આ દરરોજ છે એની ઉપર ડમ્બર બમ્બર કંઈ પાથરે કઈથી કઈ ઉધીકનો રોડ આપણે એટલે ડભોઈથી લઈને શિરોડાની આગળ છે પુણ્યાદ લગીને કામ ચાલે છે પણ એમાં કંઈ કામ ચાલતું જ નથી બધું ડર બી એવું ઉડે છે કે બાઈક જે છ મંથ છોકરાઓને એમને તકલીફ પડે